જય શ્રી કૃષ્ણ બધાને. આજે ટાઢી સાતમ છે, તો આખા વર્ષમાં એક જ વખત આ સાતમ આવતી હોય એટલે આમ તો શોખથી બધું જમીએ અને સરસ મજાની વેરાયટી બનાવીને જમીએ. તો આજે જમવામાં છે આ શ્રીખંડ રેડીમેડ લાવ્યા છીએ, આ કેળા અને દાડમનું રાયતું બનાવ્યું છે, સાથે આ બી બટેટાની સૂકી ભાજી બનાવી છે, આ મઠ છે, આ થેપલા છે અને સાથે પરોઠા પણ બનાવ્યા છે, કેમ કે પરોઠા અને સૂકી ભાજી પણ સરસ લાગે, થેપલા અને મઠ પણ સરસ લાગે, સાથે રાયતું તો હોય જ જમવામાં. અને આ તો સ્વીટ ડીશ કહેવાય, બરાબર? સાથે સાતમ હોય ને એટલે કાંઈ ને કાંઈ આપણે ઘરમાં બનાવતા જ હોઈએ. તો ઓલમોસ્ટ અત્યારે હવે એવું થઈ ગયું છે કે લોકો બધું બહારથી લે છે. તો આ ભાવનગરી સોરી વણેલા ગાંઠિયા છે મરીવાળા, અમે બહારથી લીધેલા છે. આ કાજુ મેસૂબ છે, એ પણ બહારથી લીધેલો છે. આ ડ્રાયફ્રૂટ ચેવડો ઘરે બનાવ્યો છે. આ સંચળવાળી સેવ પણ ઘરે બનાવી છે. અને સાથે એક સેકન્ડની કંઈક મીઠાઈ બનાવવી જોઈએ તો આપણે મોહનથાળ પણ સરસ ઘરે બનાવ્યો છે. સાથે છાશ મૂકવાની છે, અથાણા ઘણા બધા છે. તો આજે સાતમનું છે આ સરસ ટાઢું જમવા. ચલો બધા જમવા.